પેલો થાય.
ચાલો ગાઈસ, ફાઇનલી આપણે આજે તૈયાર થઈને નીકળી ગયા છીએ ન્યૂ લોકેશન પર. વિડીયોમાં <laughs> વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો.
સાચું તું તૈયાર થઈને નીકળી ગયો છે? મને તો દેખાતો નથી.
તમને ક્યાં જવું છું, કયા લોકેશન પર તમને જોવા મળી જશે. વિડીયોને આજ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો, સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
તો તો તું થાવ યાદ મને સાવી કરી રા.
હવે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, વિડીયોને ભૂલતા નહીં. વધારે વધારે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો.
અરે તારું ટી શર્ટ બી બોકું છે. મળદા
જોઈ શકો છો મસ્ત વ્યૂ, મજારો.
મારે બૈરી રોજ
મારે અહીંયાથી ચાલીને જવું પડે છે ઘરેથી, કેમ કે બાઇક તો અહીંયા આવે છે નહીં.
એમ તો હું રોજ કોણ હાથ વાટે જાઉં પર એમ તો હદા. हाय गाइस, अपन का बदला ये बता रहा है, मैं रोज बताती हूँ बोली। हाँ तो दुश्मन है ना, इन्हें बोलवा दिन तो ले लिए फोन तो
ન્યૂ લોકેશન પર તમે બન્યા રહેજો, આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હાલ પહોંચવા આવી રહ્યા છે. તમે જોઈ શકો છો મસ્ત આ ક્યાંનું છે લોકેશન, કમેન્ટમાં જરૂર કહેજો. જોડે છોકરા બોર્ડ જોડે. હમ સનસનાટ ચલતી હે જો ગાડી. મિત્રો, આપણે ખેરોજ હાઈવે પર ચડી ગયા છીએ. તમે જોઈ શકો છો મસ્ત મસ્ત હાઈવે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેરોજ. ન્યૂ લોકેશન પર જઈ રહ્યા છે. આવા આ વિડીયો જોવા માટે એન્ડ સુધી વિડીયો બને રહેજો. જોઈ શકો છો મસ્ત આમાં જઈ રહી છે સાયકલ, સાયકલનું કેરિયર. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધારે વધારે શેર કરો, વિડીયો એન્ડ સુધી બને.
જોઈને હેડતા
હા, ગાડી સ્લીપ મારી, કોઈ ઠોકી ગાડી સ્લીપ મારી.
એમ જ થવું હે પાણીમાં.
જો એમ ભયંકર એક્સિડન્ટ થયું છે.
અહીંયા તો તું નહીં તો
હા,
બ્લડ જાય તો કે
બ્લડ તો જવાનું જ લીકડો. ગોમ ગયું હતા. હા મિત્ર,
એમ એસ લાગે મોટા માં બ્લડ આવે ને.
ગાઈસ, આપણે ફાઇનલી આજે પહોંચી ગયા છે આપણે ન્યૂ લોકેશન પર. સાબલી મા મહાકાળી મંદિરના મંદિરે પહોંચી ગયા છે હવે ફાઇનલી. તમે જોઈ શકો છો ઉપરનો મસ્ત મંદિરનો નજારો. તો સવારથી નીકળ્યા હતા, આપણે ચાર વાગે અહીંયા પહોંચી રહ્યા છીએ, કેમ કે અમે ગમે રોકાણા હતા એના લીધે થોડું લેટ થઈ ગયું છે. તો તમને ત્યાં પણ જોવા મળી જશે વિડીયો. જોઈ શકો મા મહાકાળી મંદિરનો નજારો. આ છે સાબલી, સાબલીનો મસ્ત નજારો શાનદાર તમને જોવા મળી જશે. આ છે આપણા જોડે ફાઇનલી ન્યૂ વિડીયોમાં તમને સ્વાગત છે. જોઈ શકો છો તમે મસ્ત મજાનો સાબલીનો વ્યૂ માતાજી મંદિરનો. અહીંયાથી નીચે જવાય છે માના દર્શન કરવા માટે. અહીંયાથી તમે જોઈ શકો મસ્ત મજાની ગુફા છે. અહીંથી ક્લિયરિટી દેખાય. હા, જવાનો અંદર જવાનો રસ્તો છે. હા, આ ગેટ છે, મેઇન ગેટ. અત્યારે ઉપર તમે આવી શકો છો, અહીંયાથી અંદર જઈ શકો છો. અને આ છે આપણા મહાકાળી મંદિરના પૂનમનો શ્રીફળ વધારો. ત્યાં સામે છે શ્રીફળ વધારો. અહીંયા છે આપણે સિંહ. અમને કંઈક રાત્રે રાત્રે કંઈક ખુલે, કંઈક વાત ચાલે. મને તો બધા અહીંયા વાત ચાલી, રાત્રે દરરોજ અહીંયાથી બહાર નીકળે એવું, એના માટે આ લોક કરવામાં આવેલું છે. જોઈ શકો છો મા મહાકાળી મંદિર, મહાકાળીની મૂર્તિ છે. અહીંયાથી તમે જોઈ શકો મસ્ત મજાનું ઉપરનું વ્યૂ. નીચે આપણે પાર્કિંગ છે ત્યાં જોઈ શકો છો, સામે છે ત્યાં પાર્કિંગ છે. નીચે ત્યાં નાસ્તો તમને ભેળ પકોડી બધું જ મળી રહેશે છે ઉપર. તો વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો સબસ્ક્રાઈબ કરતા જજો.